Case Study Day 3. આજનો કેસ કંઈક એવો છે જે તમને કાયદા ઉપર શંકા ઊભી કરાઈ શકે છે. તમને દુઃખ પણ થશે કે આવું પણ થઈ શકે છે. પરંતુ મારું મંતવ્ય હંમેશા હોય છે કે પ્રયત્ન હંમેશા કરતા રહેવો જોઈએ, કારણ કે સત્ય હંમેશા પરેશાન થાય, પરાજિત ક્યારેય ના થાય. કેસ કંઈક એવો છે, એક ભાઈ આવ્યા તમારી સાથે અને જ્યારે પણ તે આવ્યા ત્યારે તેમની જે હિસ્ટ્રી હતી તે મુજબ ટોટલ તેમની જમીનમાં 4 વારસદારના નામ દાખલ થયેલા હતા. જે તે વખતે 4 વારસદારના જેવા નામ દાખલ થઈ ગયા પછી 2000ની આસપાસ, સન 2000ની આસપાસ તે 4 વારસદારમાંથી 2 વારસદારોએ તેમની બધી જ જમીન વેચાણ કરી દીધી. કાયદેસર રીતે આ વસ્તુ શક્ય છે? ક્યારેય નહીં. 2 વારસદાર ક્યારે પણ બધી જમીન વેચી શકે? ના વેચી શકે. છતાં પણ તે નોંધ પણ પ્રમાણિત થઈ ગઈ. બાકીના જે વારસદાર હતા એમના નામ પણ નીકળી ગયા, ના એમને 135 ડીની નોટિસ બજુતું કોઈ પણ પ્રકારનું કાર્ય થયું નહોતું. તકલીફ માત્ર એટલી કે જે બાકીના 2 વારસદાર હતા ને એ મજૂરી કામ કરતા હતા, છૂટક મજૂરી કામ, અને જેથી તે કેવું શહેરમાં આવીને વસવાટ કરતા હતા અને જ્યાં ગામડે 2 જે ભાઈઓ હતા એ સંભાળતા હતા. એટલે માણસના મનમાં વહેમ શું હોય કે જે 2 ભાઈઓ છે બધું બરાબર કરી રહ્યા છે. પરંતુ જ્યારે સમય જતા એમને ખબર પડી અને એમની ઈચ્છા થઈ કે ભલો ચલો હવે જમીન છે તો જમીનમાં ઉંમર થાય તો કે હવે આપણાથી અહીંયાથી કામ થતું નથી, આપણે ગામડે જઈએ અને જમીન પર ખેતી, નાની મોટી ખેતી કરીશું અને આપણું ગુજરાન ચલાવીશું. તે વખતે ખબર પડે છે કે આ જમીનમાંથી એમના નામ તો નીકળી જ ગયા છે, 2 જણે દસ્તાવેજ કરીને મૂકી દીધું છે. તે વખતે એમણે કોર્ટમાં દાવો કર્યો. કોર્ટમાં જ્યારે પણ દાવો કર્યો ને તે પછી સામેવાળી પાર્ટીએ ઓર્ડર 7 રૂલ 11, ઓર્ડર 7 રૂલ 11 એટલે શું કે તમારી દાવો છે એ કોઈ પણ કારણસર નીકળી શકે કે જ્યારે એને કોઈ કાયદાનો બાધ નડતો હોય. તો લિમિટેશન એક્ટ, સમય મર્યાદાના બાધના કારણે દાવો નીકાળી દીધો. લિમિટેશન એક્ટ જ્યારે આવ્યો અને તકલીફ શું વસ્તુની થઈ, 2000ની સાલનો દસ્તાવેજ હતો અને એ ભાઈએ પોતે સ્ટેમ્પ ડ્યુટી ભરીને દસ્તાવેજ કેન્સલેશનનો દાવો પણ કર્યો. તો સમય મર્યાદાને હા માની શકીએ કે સમય મર્યાદા થઈ ગયેલી હતી, 3 વર્ષની સમય મર્યાદા હોય કે તમારે દાવો કરી દેવો પડે, પણ માણસને ખબર જ નથી. છતાં પણ એટલું લિમિટેશન તો જ્યારે પણ કહેવાય ને આટલું બધું થતું હોય તો એટલું તો વેવ થઈ જ શકે છે ને, એવા ઘણા બધા સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના જજમેન્ટ પણ છે. છતાં પણ ઓર્ડર 7ની રૂલ 11ની અરજીનું જજમેન્ટ આ ભાઈની અગેન્સ્ટમાં આવ્યું, એટલે કે દાવો નીકાળી દીધો લિમિટેશનની મર્યાદાના કારણે. આ કામ માત્ર કેટલું, તકલીફ એક જ વસ્તુની, એ ભાઈ એમ પણ છૂટક મજૂરી કામ કરતા હતા, માંડ માંડ પૈસા ભેગા કરીને કોર્ટમાં દાવો કર્યો હતો, કારણ કે દસ્તાવેજ કેન્સલેશનનો દાવો હોય એટલે કોર્ટમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી પણ ભરવી પડે, વકીલની ફીસ ને બધું ઘણું બધું થતું હોય. એ પૈસા ભરીને એમણે દાવો કર્યો.
છૂટક કામ કરતા હોય એટલે એમની આવક પણ બહુ જ મર્યાદિત હોય. હવે એ બધા પૈસા ભેગા કરીને જ્યારે દાવો કર્યો એટલે હવે એમની પાસે પૈસા વધ્યા નહીં. અપીલ પણ કઈ રીતે કરે? કારણ કે અપીલ માટે પછી અને કાયદાથી એટલા અવેર ના હોય કે ભાઈ, તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન ઓછી છે, તો તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન જો ઓછી છે તો તમે તમારી આવકનું જે સર્ટિફિકેટ છે દાખલ કરીને તમે કાનૂની સહાય સમિતિ હોય એનો ઉપયોગ કરી શકો. પણ આવી અવેરનેસ જ ના હોય કે જેથી કરીને ભાઈએ એમના કહેવાય ને એમના દરેક પ્રયત્ન મૂકી દીધા કે હવે મારા જમીનમાં કશું જ કરવાનું થતું નથી. પણ તમે બધા જાણો છો કે હું નિઃશુલ્ક જે કાનૂની સહાય કે જે સલાહ આપતી હોઉં છું તે જ અંગત એ લોકો મને મળવા આવ્યા હતા. તે વખતે મેં એમને જણાવ્યું કે ભાઈ, તમારે અપીલ તો કરવી જ પડશે. તમારી જે ઓર્ડર 7 રૂલ 11ની અરજીના કારણે તમારો દાવો નીકળી ગયો છે, પ્રયત્ન તો કરવો પડે ને. ભલે હા, આ કેસ શરૂઆતમાં તમને સમય મર્યાદાના કારણે હેરાન થાય, પરંતુ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ઘણા બધા જજમેન્ટ એવા છે કે જે આટલું લિમિટેશન તો હંમેશા વેવ કરી જ દે છે. તો મારું સજેશન પણ એમને એવું હતું અને
અમારો એ જ રહેશે કે અમે અપીલ કરીશું, અપીલ કરીને તે ભાઈનું જજમેન્ટ તેમની ફેવરમાં આવે, જેથી કરીને આટલું નાનું અમથું જે લિમિટેશનનો બાદ છે તે એમને મળે અને આવા જ પ્રયત્ન અમારા આગળ પણ રહેશે. આવા આગળના કેસની ડિટેલ સાથે પણ આપણે અવશ્ય કાલે મળીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.